તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભચાઉ તાલુકાના કબરાઉ ગામે મા મોગલધામનું મંદિર આવેલ છે અને લાખો શ્રદ્ધાળુ મા મોગલને શીશ નમાવે છે. ત્યારે વી નાઇન ગુજરાતીની ટીમને ભક્તોએ મા મોગલની શ્રદ્ધા વિશે માહિતી આપી હતી.
અમારી પાસે એક રૂપિયો હતો નહીં. મોગલમાની બાધા રાખી અમે કે અમારા કામ ધંધામાં આગળ હાલ મોગલમાં તો અમે દર્શન કરવા આવશું, બરોબર. પછી મારો છોકરો રહ્યો ને મચ્છી મટન કંઈ ખાતો નથી, મોગલમાનો ભક્ત થઈ ગયો છે. બે વર્ષ થયા, અમારા ઘરમાં અત્યારે સારું છે. અમે કામ ધંધામાં બધા લાઈન પર આવી ગયા છે. મોગલમાની એટલી કૃપા છે અમારા ઉપર. અમે નામ દેવી મોગલમાનું તો જ અમારું કામ થઈ જાય સક્સેસ. કંઈ બી અમે માનતા રાખી, બાધા રાખી તો મોગલમાની કૃપા છે. અત્યારે અમે સુખી છીએ, રોટલો ખાવી છીએ. અમે ધંધા પર જાવીને તો અમારા ધંધા પર અમે હજાર બે હજારના નીચે નથી આવતા.
તો જ્યારે તમારે આજે સંતાન આવ્યું છે, બાળકીનો જીવ પાછો આવ્યો છે, આપણે મોગલમાં વિશે આપણે શું કહેવું છે?
અમ હા, પછી પાછો મોગલમાની કૃપા છે એટલી, મોગલમાની જય છે. મોગલમાં મારી છોકરીને જીવ પાછો આપ્યો. મેં બાધા રાખી કે મારી છોકરી નથી અને મોગલમાં મને છોકરી દે તો હું તારા અહીંયા દર્શન કરવા લઈને આવીશ બે માણાને. બસ એટલું કીધું.
શું આપનું આજે જ્યારે મોગલધામ કબરાઉ ધામ આજે તમે આવ્યા છો, તો આજની શું તમે આશા લઈને આવ્યા છો કે મોગલમાએ શું તમારા પ્રત્યે શું આપની આશા પૂરી કરી?
મોગલમાએ આ દીકરીનો જન્મ જ્યારે થયો ને ત્યારે વડવાળી મણીધર મોગલમાએ આ દીકરી જ્યારે આપણે જન્મ થયો ત્યારે એમને જીવ જ નહોતો શરીરમાં ઠામકો. તો મોગલમાની બાધા રાખી કે મોગલમાએ વડવાળીએ દર્શન કરવા લાવીએ, ત્યારે મોગલમાં એટલે પછી આમને જીવ આવી ગયો.
એટલે
બાધા રાખેલી કે વડવાળી મણીધરે મોગલમાએ પગે લગાડવા લઈ જશે.
જ્યારે બાળકીનો જન્મ થયો ત્યારે બાળકી મૃત હાલતમાં હતી,
ના, જીવ જ નહીં, જીવ જ નહીં, મારે જ નહીં.
જીવ જ નતો બિલકુલ. ત્યારે ડૉક્ટરનું ડૉક્ટરનું કહેવું શું હતું?
ડૉક્ટરનું કેવું કંઈ નહોતું. ડૉક્ટર ખાલી મૂકીને બધા, એટલે એની મમ્મીને મૂકીને સાઈડમાં બધા ડૉક્ટર લોકો આના પાછળ લાગેલા. તમારા મમ્મીએ પૂછ્યું કે શું થયું છે, તો કે એને કંઈ બોલતી નથી, રોતી નથી, કંઈ નહીં, બરાબર. તો મારી મમ્મીએ બાધા રાખી કે મોગલમાં એને દર્શન કરવા લઈ જઈશ.